સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરથી આશરે 7થી 8 કિલોમીટર દૂર વડાલી ધામડી અને મોરડની સીમમાં આવેલા કોઝવે પરથી કુબાધરોલ ગામના બે યુવાનો નામે નટવરભાઈ સરદારભાઈ ઠાકોર તથા દીપકભાઈ ખેમાભાઈ વણકર કે જેઓ ગઈકાલે રાત્રે અહીં કોઝવે પરથી પસાર થયા હતા, ત્યારે વધુ વરસાદને લઈને કુલ પાણીની આવક વધુ હોય ત્યારે જોખમ લઈને બાઇક લઈને પસાર થયા હતા, ત્યારે મસ મોટા પાણીના પ્રવાહમાં તણાયા હતા, જેથી દીપકભાઈ ખેમાભાઈ વણકર નામનો વ્યક્તિ બચી ગયો હતો અને જ્યારે નટવરભાઈ સરદારભાઈ ઠાકોર નામનો વ્યક્તિ તણાઈ જતા સમગ્ર રાત દરમિયાન વડાલી તાલુકા પ્રશાસનમાં મામલતદારશ્રી અને તેમની ટીમ, વડાલી પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ તથા વડાલી નગરપાલિકાના પ્રમુખ સહિત તેમનો સ્ટાફ દ્વારા સમગ્ર રાત્રિ દરમિયાન ખડેપગે હાજર રહ્યો હતો અને છતાં લાશ ન મળતા વહેલી સવારે હિંમતનગર ઈડરથી ફાયર વિભાગની ટીમ આવી પહોંચી હતી અને ઈડર, વડાલી અને હિંમતનગરના સંયુક્ત ઓપરેશનને નાવ દ્વારા લાશની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જ્યારે 20 કલાક બાદ યુવકની લાશ મળી આવી હતી અને પોલીસને સોંપવામાં આવી હતી, ત્યારે પોલીસે લાશને પોસ્ટમોર્ટમ માટે લઈ જવાઈ હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ દીપકભાઈ ખેમાભાઈ વણકર, કુબાધરોલ રહેવાસી. નટુભાઈ મારો ખાસ મિત્ર છે. બંને એના ઘરે મારા ઘરે બેસી અને બંને વડાલી તરફ નીકળ્યા હતા. પાણી જોયું એટલે અમે બ્રેક મારી, બ્રેક મારી ગાડીના હંગાથે અમે બંને ભાઈ તણાઈ ગયા. મને તરતા આવડતું હતું તે મેં બહાર નીકળી ગયો વડાલી તરફ બાજુ. પછી મેં ડાયરેક્ટ પોલીસ સ્ટેશન ગઈ, ફરિયાદ સાહેબને કહી સાહેબ, આવું મારો બનાવ બની ગયો છે. અને બની સાહેબને તાત્કાલિક લઈને મેં સ્થળ પર લઈને આવી ગયા.